Godhra તાલુકાના નંદીસર ગામમાં ગુજરાત ક્રાઇમ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. તંત્ર નિંદ્રામાંથી સફાળું જાગ્યું છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં થોડા દિવસ અગાઉ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલ પાસે પાણીની ટાંકીનું કામ અધૂરું હતું, જે ફરીથી શરૂ કરવામાં આવ્યું છે અને નદીસર ગામમાં પાણીની સમસ્યા હતી તેનું પણ તંત્ર દ્વારા નિવારણ કરીને ગ્રામજનોને પાણી આપવામાં આવી રહ્યું છે. અમારી ટીમના નીડર પત્રકાર નરેન્દ્ર પટેલ દ્વારા આ ઘટનાનું રિપોર્ટિંગ કરવામાં આવ્યું હતું, જેને લઈ તંત્ર દ્વારા અટકેલી કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી છે. Reporter Narendra Patel, Gujarat Crime News, Nadisar, Godhra.